બનાસકાંઠા જિલ્લામાં chandipura વાયરસને કારણે 3 બાળકોના મોત નીપજ્યા છે. ગઈકાલે ડીસા અને પાલનપુરના બાળકનું મોત નીપજ્યા બાદ આજે સુઈગામના બાળકનું પણ મોત નીપજ્યું. આરોગ્ય વિભાગ દોડતું થયું. બનાસકાંઠા જિલ્લામાં chandipura વાયરસના 4 શંકાસ્પદ કેસો સામે આવ્યા હતા, જેમના સેમ્પલ લેબોરેટરી માટે મોકલાયા હતા. જોકે ગઈકાલે પાલનપુરના આરટીઓ ફાટક વિસ્તારમાં રહેતી 8 વર્ષીય બાળકીનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અને ડીસાના લુણપુરનું મૂળ કાંકરેજના ડુંગરાસણના બાળકનું પાટણની ધારપુર હોસ્પિટલમાં મોત થયું હતું, જેને લઈને આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે અને સમગ્ર વિસ્તારમાં દવાનો છંટકાવ સહિત હોમ સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. જોકે પાલનપુરમાં 8 વર્ષીય બાળકનું મોત નિપજતા તેના પરિવારમાં માતમ છવાયો છે, તો તે વિસ્તારના લોકોમાં તંત્રની સામે ભારે રોષ વ્યાપ્યો છે. મૃતક બાળકીના પરિવારનું કહેવું છે કે બાળકીને તાવ સાથે ખેંચ આવતા અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત નીપજ્યું છે. જોકે સ્થાનિક લોકોએ પાલિકા સામે આક્ષેપ લગાવતા કહ્યું હતું કે અમારા વિસ્તારમાં પારાવાર ગંદકી છે, કોઈ જ પાલિકાની ટીમ અહીં આવતી નથી. જોકે હવે બાળકીનું મોત નીપજ્યું છે તો બધા અહીં આવી રહ્યા છે અને ફક્ત કામગીરીનું નાટક કરી રહ્યા છે.
જો પહેલાં હે ને મારા ભાઈના એવો ટીવી દેખી 11 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી ટીવી દેખી ને પાછા આવ્યા ઘરે આવી મારા ભેગું જમી ને પાછી એને ઊંઘી તો 12:30 વાગ્યે એને વોમિટ થઈ. વોમિટ થઈ તો હું એને ડાયરેક્ટ દવાખાને લઈ ગયો. દવાખાને લઈ ગયો સિવિલમાં. સિવિલમાં 10 વાગ્યા સુધી એને રાખ્યો દવાખાનામાં. પછી સિવિલમાં હું પ્રાઇવેટમાં લઈ ગયો. પ્રાઇવેટમાં 5 વાગે પાછી મને અહીંયાથી છૂટી આપી દીધી. અહીંયાથી લઈ ગયો અમદાવાદ.
પછી
અમદાવાદથી એને 1200 બેડમાં લઈ ગયો. અહીંયાથી પછી એને 2 દાડા રાખી ને પછી એક્સપર્ટ થઈ ગઈ.
બરોબર. કેટલા વર્ષની હતી બાળકી?
8 વર્ષની.
કોઈ આરોગ્યની ટીમો આવી હતી અહીંયા?
એ સાહેબ મને ખબર નહીં.
કોઈ દવા માટે?
હે કોમલબેન.
તમારું નામ?
કાળુભાઈ રોમાભાઈ પટની.
ગીતાબેન.
શું થયું હતું બેન?
5 વાગે ભણીને આવી, એને નાહી, પછી રમી રમી, પછી થોડી વાર પછી એને ખાધું. ખાધા પછી એને ત્યાં ટીવી દેખી. ટીવી દેખી એમની એમને બાટલા ફ્રીજમાં મેલ્યા. એને પછી આવીને ઊંઘી છે જ, એટલામાં વામેટ આવી. એટલામાં અમે હોસ્પિટલ લઈ ગયા, દવાખાને સિવિલમાં. તો એને ડૉક્ટરે છૂટી પડ્યા કે આને કઈ હવે તમે કે પછી પ્રાઇવેટમાં લઈ ગયા. પ્રાઇવેટમાં છૂટી પડ્યા, તમે અમદાવાદ લઈ ગયા. અમદાવાદમાં મૃત્યુ થઈ ગયાનું.
શક્તિનગરની અંદર કોઈ દેખવા આવતું નથી. આ તો બેબી મરી ગઈ તો અને બધા સાહેબો આવવા માંડ્યા આગળથી, પણ દવા બવા કોઈ છોટવા આવતા નહીં. એકલું પાણી ભરાય છે, ઘેર ઘેર પાણી ભરાઈને રહેશે. કોઈ સુવિધા આલવા આવતા નથી, કોઈ સાહેબો આવતા નથી. ખાલી વોટિંગ માટે જ આવે છે, વોટિંગ લઈને જતા રહેશે સાહેબો. ખાલી એકલી ગંદકી છે, ના ગટરની સુવિધા, ના પોણીની સુવિધા, કોઈ સુવિધા નથી હોય શક્તિનગરની અંદર. બધા પાણી ભરવા એક એક કિલો 2-2 કિલોમીટર જવા માટે, રસ્તા માટે કોઈ દવાખાનાનું કેસ હોય, એ કેસ હોય, કોઈ સુવિધા નથી, કોઈ રોડ નથી, કોઈ નારું નથી, કશું નથી. કોઈ ભીટકે ભીટકાઈને જવું પડે, ખાડા ખબૂચર્યા છે સાહેબ. કોઈ બી અધિકારી કોઈ હોય આવતું નથી, કોઈ દેખવા બી આવતું નથી. ના રોડની સુવિધા છે, ના પાણીની સુવિધા, કોઈ સુવિધા હોય મળતી નથી. કમલેશભાઈ પટની.
પાલનપુરના આરટીઓ ફાટક વિસ્તારમાં 8 વર્ષીય બાળકીનું મોત નિપજતા આરોગ્ય વિભાગ તેમજ નગરપાલિકાની ટીમો દોડતી થઈ ગઈ છે અને સેનિટેશન અને હોમ સર્વેની કામગીરીમાં લાગી ગઈ છે. ત્યારે મૃતક બાળકીના ઘરે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, જિલ્લા આરોગ્ય અધિકારી ભરત સોલંકી સહિત પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચીમન સોલંકી સહિત આરોગ્યની ટીમો અને પાલિકાની ટીમો પહોંચી હતી, જ્યાં ધારાસભ્યએ મૃતક પરિવારને સાંત્વના પાઠવી તંત્રને જરૂરી સૂચનો કર્યા હતા. આરોગ્ય અધિકારી અને પાલિકા પ્રમુખે તેમની ટીમે દરેક ઘરે જઈને સર્વે કરીને યોગ્ય કામગીરી કરવા દાવા કરી રહી છે.
સૂચનો કર્યા.
હાજી, મૂળ મુદ્દે હજી આ શંકાસ્પદ જે મૃત્યુ થયું છે એને લઈને આ વાયરસ જે માખી છે એનો ઉપદ્રવ કેવી રીતે બંધ કરી શકાય એ માટે આરોગ્ય વિભાગ તો ગઈકાલથી પરમ દિવસથી અહીંયા આગળ સક્રિય હતું જ, પરંતુ એનું નિરીક્ષણ કરવાનું કારણ એટલું જ કે આને વધુ સારું કઈ રીતે કરી શકાય. એની પહેલાં જ્યારથી બાળક માંદું થયું ત્યારથી એના પછી આ જે પ્રકારની આનો ઉપદ્રવ જે જગ્યાએ છે આખા જ શહેરની અંદર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ એનું પૂરતું ધ્યાન રખાય એ બાબતના પગલાં લેવા માટેની સૂચનાઓ પણ પરમ દિવસથી સરકાર દ્વારા ચાલુ છે.
જે પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારના અંદર એક ચાંદીપુરમનો કેસ આવ્યો, એને જાણ્યા પછી નગરપાલિકા દ્વારા સેનિટેશન શાખાને, પાણી પુરવઠાને અને ડ્રેનેજને અમે આજે પણ અમારી બેઠક છે અને ગઈકાલથી પણ અમે કામે લગાડી દીધું છે.
કેમેરા બાજુ.
અહીંયા પણ જ્યારે કેસ અહીંયા આવ્યો એવું જાણ્યું એવું તાત્કાલિક ગેમેક્સી પાવડરનો છંટકાવ છે, સફાઈ છે, આ માટે ટીમો મોકલી દીધેલી છે. આજે પણ આયોજન કરી અને સમગ્ર પાલનપુરમાં આ રોગ આગળ ન વધે એના લઈને અમારા નિર્ણયો સખતમાં સખતમાં હશે અને અમે આ બાબતમાં આગળ વધીશું.
ઓકે.
ટોટલ સર આપણે 4 શંકાસ્પદ હતા, બરાબર. પાલનપુર, ડીસા, પછી દાંતીવાડા અને સુઈગામ, બરાબર. એમાં સુઈગામ અને દાંતીવાડાના કેસ તો બે સેટલ છે અને બેને સારું છે. એ બંનેના બી સેમ્પલ આપણે ઓલરેડી મોકલી દીધા છે, એનો રિપોર્ટ હજુ આવ્યો નથી અને આ બંને બાળકોનો રિપોર્ટ બી હજુ અવેટિંગ છે, બરાબર. એટલે એ પણ શંકાસ્પદ છે હાલ પૂરતા. તો બંને બાળકોના જે તે એક ધારપુર હોસ્પિટલમાં ડેથ થયું છે અને એક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ડેથ થયું. પણ આપણી આ લગભગ છેલ્લા 4-5 દિવસથી આ બધી ડસ્ટિંગની ને એ બધી કામગીરી ચાલુ છે આઈસીની, અને અહીંયા આપણે મેડિકલ કેમ્પને બી આપણે ચાલુ કર્યો છે. લોકલ તાત્કાલિક જે સારવાર મળવી જોઈએ એના માટે થઈ.
લોકોને શું અપીલ કરવા માંગશો જેના કારણે બાળકોને?
લોકોમાં આપણે સર એ જ અપીલ કરીશું કે ખાસ તો સફાઈ રાખે, બરાબર ને? આ નાના બાળકોમાં એટલે 0થી કે 9 મહિનાથી 14 વર્ષની ઉંમરના બાળકોને ખાસ સેન્ડ ફ્લાય નામની માખીથી આ થતો હોય, અને સેન્ડ ફ્લાય નામની માખી એ ભેજવાળા વાતાવરણમાં અને કાચા અને માટીના જે ઝૂંપડા જેવા જે ઘર હોય એની તિરાડોમાં ને એમાં બધું રહેતું હોય. એટલે આ માખીનો ઉપદ્રવ ઘટાડવા માટે આપણે મેલેથિયન પાવડરનો ડસ્ટિંગ કરીએ છીએ અને જે ઘરમાં જે કેસ બને છે તે આપણે આઈઆરએસ આલ્ફા સાયફરમેથ્રિન નામની જે દવા આવે છે એનું સ્પ્રે કરીએ છીએ એ ઘરની અંદર, બરાબર? તો એના કારણે આપણે આનો અટકાવ કરી શકીએ છીએ. પણ ખાસ તો લોકોને અપીલ એ છે કે નાના બાળકોને સાચવે, આખી બાયના કપડાં પહેરાવે, ગંદકીમાં રમે નહીં, હાથ ગમે તે અડાડે નહીં અને ઘરમાં દિવાલો અંદર બી હોય તો પોતે માટીથી, લીંપણથી ને એ રીતે ચૂનાથી ને પૂરી દે, ભેજવાળું વાતાવરણ કે જે દિવાલોમાં તિરાડો હોય ત્યાં.
સાહેબ, ડીસાનું જે બાળક છે એનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.
ડીસાનું, હા, એટલે એ ડીસા નહીં, ડીસાનું લુણપુર એ અચ્છા એ ગામ ત્યાંથી કાંકરેજમાં ધારપુરમાંથી રહ્યો, એનો લગભગ એનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, બરાબર?
લુણપુરનો રિપોર્ટ પોઝિટિવ છે.
એટલે એ આપણા એક કેસ આપણો પોઝિટિવ ગણાય.
બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કારણે ગઈકાલે બે બાળકોના મોત બાદ આજે અન્ય એક બાળકનું મોત થતાં મૃત્યુઆંક 3 ઉપર પહોંચ્યો છે. જોકે હજુ એક બાળક સારવાર લઈ રહ્યું છે. જિલ્લામાં 3 બાળકોના મોત થતાં લોકોમાં ચિંતા પ્રસરી છે, તો આરોગ્ય વિભાગ યોગ્ય કામગીરી કરે તેવી લોકો અપેક્ષા રાખી રહ્યા છે.